ઓમ ગણેશ, હર હર મહાદેવ. જે કોઈ પણ મનુષ્ય માગશર મહિનામાં અમુક અમુક આ હું તમને ખાલી જે સ્કંદ પુરાણમાં ભગવાને કહ્યું છે એ હું તમને કહું છું, એ તમે ખાલી શ્રવણ કરો. જે કોઈ પણ મનુષ્ય માગશર મહિનામાં પાંચ પ્રકારના સ્તોત્ર અને બે પ્રકારના મંત્ર, એટલે એવું જરૂરી નથી કે તમે આ બધું જ કરી નાખો, આમાંથી કોઈ એક મંત્ર જાપ અને કોઈ એક સ્તોત્ર કરશો તોય ચાલશે, અથવા પંચ સ્તોત્રાણી એટલે કે પાંચ સ્તોત્ર કરશો અથવા બે મંત્ર જાપ કરશો તોય ચાલશે. હવે કેવી રીતે ને શું છે બધું તમને હું સત્સંગ કરાવું ને એના માટે કોઈ વિશેષ નીતિ નિયમ વિધિ વિધાન આદિ નથી. ચાલો સત્સંગ શરૂ કરીએ. પણ જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌથી પહેલાં ભગવાને એવું કીધું કે જે કોઈ પણ મનુષ્ય, ગૂઢ રહસ્ય સ્વરૂપે ભગવાન કહે છે કે જે કોઈ પણ મનુષ્ય આ માગશર મહિનામાં, અને આ પાછું આ મંત્ર નથી, નામ સ્મરણ છે, ઓમ નમો નારાયણાય અષ્ટાક્ષર મંત્ર છે, અને આજે હું તમને કહું છું કે ભગવાને જે શ્રવણ કરાવ્યું છે ને એ નામ છે. કયું નામ? તો કે દામોદર. જે કોઈ પણ મનુષ્ય માગશર મહિનામાં ખાલી દામોદર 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 કરશે તો એની ઉપર એટલી કૃપા થશે અને એ મને એટલો પ્રસન્ન કરશે કે એને બધું જ પ્રાપ્ત થાય. એની પાછળ રહસ્ય પણ ભગવાને એવું કહ્યું, રહસ્ય એ છે, ભગવાન એવું કહે છે કે ગોકુળમાં જ્યારે ભગવાને દહીંની માટલીઓ ફોડવાની શરૂઆત કરી ત્યારે યશોદા મૈયાએ એમને કમરથી લપેટી, એટલે કે જે રસ્સી હતી, દોરડું હતું, એનાથી બરાબર એમને કમર બાંધી અથવા તો કનૈયાને એટલે કે નારાયણને બાંધી અને કસી કસીને, શબ્દ તો બહુ સરસ લખ્યા છે સંસ્કૃતમાં, કસી કસીને બાંધીને એમને ઓખલીમાં બાંધી દીધા અને ત્યારથી એમનું દામોદર નામ પડી ગયું. એટલે ભગવાન કહે છે કે જે કોઈ પણ મનુષ્ય આખા માગશર મહિનામાં એકાગ્ર ચિત્ત થઈને રોજ ખાલી દામોદર દામોદર દામોદર, અને કોઈની ઈચ્છા હોય મંત્ર સ્વરૂપે તો દામોદરાય નમઃ દામોદરાય નમઃ દામોદરાય નમઃ આટલું પણ બોલે તો પણ એની દરેક પ્રકારની મનોકામના હું પૂર્ણ કરું છું. ભગવાન એવું કહ્યું કે આ મંત્રનું અનુષ્ઠાન પણ જો કોઈની કરવાની ઈચ્છા હોય દામોદરાય નમઃ તો એ પણ કરી શકે છે. રોજ ત્રીસ માળા એટલે કે ત્રણ હજાર માળા કરીને આખો મહિનો મનોવાંછાઓ પૂર્ણ થાય છે. તો એક આ મંત્ર અથવા નામ થયું દામોદર અથવા તો દામોદરાય નમઃ, અને બીજો અષ્ટાક્ષર મંત્ર મંત્ર એટલે કે ઓમ નમો નારાયણા, એ પણ ભગવાનનું કથન છે. એના ઉપર આપણે ઓલરેડી વિડીયો બનાવ્યો છે કે રોજની એક માળા અથવા રોજની દસ માળા આખો માગશર મહિનો કરવામાં આવે, બીજું કોઈ વિશેષ વિધિ વિધાન નથી, તો પણ ભગવાન હરિની બહુ કૃપા પ્રાપ્ત થાય. તો આ બે મંત્રો થયા, એક ઓમ નમો નારાયણાય, બીજો મંત્ર સ્વરૂપે કહીએ તો ઓમ દામોદરાય નમઃ અથવા તો ખાલી દામોદર.
હવે પંચસ્તોત્રાણી, તો પાંચ સ્તોત્ર વિશે ભગવાન કહે છે શ્રી વિષ્ણુ સહસ્ત્ર, શ્રી ભીષ્મસ્તવરાજ એટલે ભીષ્મસ્તુતિ, ત્રીજું ગજેન્દ્ર મોક્ષ, ચોથું મનુસ્મૃતિનો પાઠ અને પાંચમું છે ભગવદ્ ગીતાજીનો પાઠ. આ પાંચ સ્તોત્ર જે કોઈ મનુષ્ય માગશર મહિનામાં કરશે, ભગવાન શું કહે છે? આ પાંચ પ્રકારના સ્તોત્ર મને અભિષ્ટ પ્રિય પ્રકારના જે સ્તોત્ર છે મને અભિષ્ટ પ્રિય છે. જેમ જેમ એક એક સ્તોત્રનો પાઠ કે જ્યારે જ્યારે પણ મનુષ્ય થોડા પણ આ સ્તોત્ર કે મંત્રના પાઠ કરશે તો એની દરેક પ્રકારની મનોકામના પૂર્ણ થશે અને હું એની ત્યાં નિવાસ કરીશ. આવું ભગવાનનું કથન છે. એટલે માગશર મહિનામાં તમે આમાંથી કોઈ પણ સત્સંગ કે મંત્ર જાપ કે સ્તોત્ર પાઠ આદિ આખો મહિનો કરી શકો છો. બીજા કોઈ વિશેષ રીતિ નિયમ આદિ નથી. જેટલું બને એટલું સાત્વિક નિયમો સાથે આપણે બધું કરવું. ઓમ ગણેશ, હર હર મહાદેવ.